જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે કારી વાદળડી તને વિનવું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. એ હા મોજ હા, અમારી માની જવાન ખરેખર હે ટેહું ટેહું સોમાહામાં મોરલા બોલતા હોય, ડેટકો ટઉ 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 કરતો હોય, વરસાદનો વધામણો કરતો હોય. ના ના, અમે તો ઢૂંઢીઓ કાઢે ને તાન તો માની છો ગામમાં વરસાદ આવ્યો, બાકી હુકારો ઉડતો તો આખા ગામમાં એટલો પાપ થઈ ગયો છે, એટલો પાપ થઈ ગયો. વરસાદ એ રિહાઈ જાય છે અમુક ટાઈમ તો. પણ માની છો કાલ રાતે કોઈ વરસાદ પડ્યો, એક બાજુ વીજળીઓ કાટકા ધમા માની છો આમ ઘરોમાં વીજળી આવે ઘરોમાં. બોલો ખરેખર મેઘરાજાની મહેર. હું તો કીધું વરસાદ એકલો પડતો ને હારો વીજળી પડે એટલે હારું માણસ ગણો બાપરાને મહી નાખે, ઢોર ઢાખર મરી જાય. અને હું તો કહું ઝાડવો પર વધારે વીજળી પડે, ઝાડવો પર વધારે પડે છે, એના કારણે પશુ પક્ષી બાપરો મરી જાય છે વીજળીના કારણે. બાકી ચોમાસાની તો વાત જ અલગ છે. નાગજી ફૂ આવો હવે મેહાર થઈ જાય.
આવો વાઘબા, મજામાં? વાઘબા, હા હા ચો હા અને ચોમાવું બેસી ગયું વીસ તારીખે.
રાતે જબ્બર વાત પડી. હા,
હા, વીસ છ એ ચોમાવું બેસી ગયું. કાલનો વરસાદ કેવો હતો?
ચાર આઠ મહિનાથી ઊભું હતું પણ બેહાક ના બેહા.
હા, ના ના, હાર હાર. અરે આનો વીજળી વરસાદ પડે ને તે અમે તો બીક લાગતી હતી, બોલો.
તમારું ઉપર કાલ વીજળી પડી, ધોરું ધપ થઈ ગયું માથું આખું.
હા, અરે અમારા ઉપર ખાસા ઉપર વીજળી પડી.
હા, મારા કાલ બાજરી કોથરો ઉપર પડ્યો.
ઓવ, તમને ખબર છે ને, તમે સમાચાર હોભળ્યા હે? હા, પડ્યો છે.
તાને પછી ત્રણ જણા આયા, પછી કોથરો ઉભો કર્યો, પછી મેલ્યો ઘરમાં વાહન ઉપર પડ્યો ભૂઈ.
હમ હા, પડ્યું. અને વીજળીનો ખાટકો પડે ને અને વરસાદ ચાલુ એટલે એમ નેકળાય. ના ના,
ખોટું પડો, ખોટું પડો ફુવા.
હા, ચાલુ વરસાદમાં
આજ ચોકન જોન આવે છે,
આજે તો વિવાહ બંધ થઈ ગયા.
જોનની વાત કરું, વિવાહમાં શું કરું છું?
એટલે વિવાહ એ જોન ના કહેવાય.
નીકળી ગઈ બે ત્રણ લાખ બનીને આપવું છે કમ્પ્લીટ.
અત્યારે વિવાહ બંધ થઈ ગયા, કોઈ પાહન રહી ગયું અને સમાચાર હું તમને કહીશ.
કહેજો કે મારા યાર શું છે, દેવું થઈ ગયું થોડું ઘણું, એ પૂરું કરજો પછીથી.
હા હા હા, ઓવ, હમ હા, જોનું બંધ.
સોમાં આવે એ ગયું બરોબર છે, હવે ઝોન્યો બંધ થઈ ગઈ.
આમ તો વાપવાનું હોય
તમારા ઘેર તમારા ઘેર બોર્ડ નહીં બિહારતા?
ના કાકા, એ અમને ફાવતું જ નહીં.
વચમાં રેર પડી ત્યાં તમારા ઘેર.
ના, એ તો ખોટું હ,
તમે રમાડો છો બધી ખબર છે ફુવા, ખોટી વાત ના કરશો.
એવું નહીં, અમારે તો કોઈને ફાવતું જ નહીં.
હા રડો, હાર મળે હેડો.
હા હા હા, ચાલો.
હા, અને ભગવાનને કગરો વરસાદ પડે. હા હા
હા, અને મારા હું છે વડનગર કપા લેવા જવું છે એક થેલી.
હા હા, લઈ આવો.
ઓવ, હો, હા, અને સમાચાર આલજો બધાને.
ચાર શર્ટ છે ભેગા પહેર્યા છે.
હા, એટલે કાકા પલળા તો પેલો ફૂકાઈ જાય ને પેલો પલળે નહીં.
હા યાર, બુદ્ધિશાળી માણસ તો બોલો, ઉપર લ્યો શર્ટ પલરે બંને શર્ટ તો કોરો હોય કે.
ચલો આપજો હો.
વાહ બુદ્ધિશાળી વ્યક્તિ વાહ. એમને ગયા નહીં થાય એના ઘણા કઠલા કઈ બેહી ગયા થાય. હા, એમને નહીં માની છો રોટા થઈ ગયા સમાજો. એટલે હવે કર્મે હું ભોગવા ભાઈ. આય તો તાર વરસાદ બરોબર અંધા. એ બાપા અંધાર્યું છે કોઈ, લાવો ઘરમાં જવા દે, અંધાર્યું છે. આ તો બહુ ખેલાડુ માણસ હતો મારો છોકરો છે મને.
ઓહો, મારી માની છોકરા વીજળીના તડાકાના બડાકા થાય છે ભાઈ. ઓ કાળી કોઠ કરી છે, કાળી કોઠ ઘરની બહાર નીકળાય એવું નહીં ભાઈ. માની છોકરા આથેમણો મેં આથેમણામાંથી આવે છે, આથેમણામાંથી થી વરસાદ આવે ને એટલે તો વાત પૂરી થઈ જાય, નદીઓના પૂર સાલ થઈ જાય. મારી મારી છોકરા જો કે કાળું મેચ કરી નાખ્યું આ બાજુથી તો વીજળી, આજ તો વીજળી થરામ થર થવાની છે ભાઈ, વીજળી થરામ થર થવાની છે. ખાટલા બાટલા ખાટલા બાટલા ઘરમાં લઈ જવા દે. આ માની છોકરા મહિના છે વીજળી આવી પટાઈ દે.
વાઘુભાઈ
અલ્યા એ હું વાઘુભાઈ શાંતિથી ઘેર બેસી રાખ તારો ભા. આ સેવું અંધારી તો વીજળી પર છે ને ઉપર મહી નાખશે તાન હું ના.
હા, ગોમમાં બીડી પેટી લેવા જતો તો બીડીઓ થઈ રહી હતી,
અલ્યા બીડી આ સોમામો ઘરની બહાર નીકળાય લ્યા. આ હું ઘરમાં ઘરમાં હંતાઈ રહ્યું છું. જો તમે જીવશો તો બીડી પીટી કાલ બીડીઓ પીશો, નહીં જીવો તો હું પીશો?
તલબ આવી હતી એટલે.
તલબ તો ઘેર ભેગો થઈ જતા ને તો મહી નાખશે વરસાદ આવ્યો.
હા, એવું છે તો જતો રહો પાછો.
ઉપર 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 કા માની શકન એ પડી વીજળી ગરબા. મારી માની છોકરા છે વીજળી પડી. આલા કોઈ નુકસાન તો આવ્યું નહીં કા? આ ઢોર ઢાખર બાપરા મળી જાય, કોઈ ચિંતા નહીં, ઘરની બહાર નીકળવું નહીં.
હા હા, પછી આ સોમાહાની ખબર નહીં પડતી ઓમ. બસ તમારે તો ખાવું છે, મારે લાવવું પડે છે. ઓમથી ઓમ જઈને ઓમથી ઓમ જઈને જો ત્યાંથી જો ત્યાંથી લાઈ લાઈ લાઈને ભેગું કરું છું. બસ ખાતા જોડે આવશે એટલું ઢોળ્યું છે. ના હોય તો લે હેડ તને હું થોડું લેબડું પાડતા આવું, વળી પાછી બોઘા કરશે. સોમાહાન તાન હું સારું લાવવાની, સોમાહાની હું સારું લાવવાની. થોડો લેબડો પારું, લેબડો પાડી ના હોય તો નાખું તાને. આ ડોબણ હું નાખવાનું અત્યારે તો, અત્યારે તો ડોબણ હું નાખવાનું નાખે એટલે ખાતો નહીં. હું તો લેબડો પડવાનો તો તો દાંતે રહ્યો પાછું નહીં. વાઘુભાઈને ઘેર જવા દેજે, લાવજે વાઘુભાઈને ઘેરથી દાંતેરો લઈ જાઉં. હા, થોડી થોડો લેબડો બેબડો પાડી દે ઢોરો ઓલે. અરે આ વાઘુભાઈ શીખર ક્યાં છે? અલે વાઘુભાઈ,
આવો
એ આવજો. અરે પેલું લેબડો પડવાનું દાંતેરું આલજો.
લેબરા પણ દાંતેલું હું અંધારી છે વીજળી તાટકા પર છે, ચો દાંતેલું ખોરું તો તારી.
તાવા ઢોરોને હું ખવડાવું તાને સાર લેવા જઈએ તો એ બધું મારે તો આખું હેતર પેલું નહીં ને સારું બધું આમ બધું આમ આમ રમણ ભમણ થઈ ગયું.
ઓવા
સારે છે રીતે વાટવી તે લેબડો થોડો પાડી દઉં.
મારા મારા ભાઈ આ આટલું અંધાર્યું છે, વીજળી કાટકા પર છે અને અત્યારે ઝાડવા પર ના સરાય કે ઝાડવા પર વધારે વીજળી પડે.
એટલે આ ભેંસોને ઢોરોને હું ખવડાવું પણ એમ કહું છું. તમે હાલો ને વીજળું ને બીજળું ઉધ્યું
અલ્યા હુક્કા પૂરા નાખજે મારા ભાઈ, કુટુંબી ભાઈ છે એટલે કહું છું.
પણ હું કા પૂરાય નહીં, તમે લાવો ને દાંતેરું ખાલી મને આલજો.
એ બધો વીજળો બીજળો હું આપણા ઉપર પડતો, એ તો પડી એ તાર સુધી પડું
ખોટું છે, મરી જા ખોટો.
હમણાં આલી દઉં હો. થોડો લેબડો પાડવો છે પેલા આપણે નહીં મોરા વાળું, એથી લેબડો પાડી લેતો આવું.
આ જા, ઓવા
એ વીજળો ખાટકા આપવાનો ને હતો.
જા ભાઈ, જવું હોય તો અમે તો તને શીખાડી લે છે કે મરી ગયેલા વીજળીના કારણે તું. આ બાપા
હા
હું મેઠા તમે આ વિવાહ વિવાહ કરીને લ્યા ચાર મજૂર ચાર મહિનાની મજૂરી પર પોણી ફેરવી વાળી.
અલ્યા છોકરો કપણે જોક કોઈ આળાત નથી કરતો, બધા વિવાહ ફરતો ના બાજરી પલળી મારતો. અલ્યા જબ્બર અંધારી છો, જલ્દી હરખું મેલાવજે.
જલ્દી ઢોક, જલ્દી ઢોક,
અલ્યા મારા કોક ઠેસર વાળો કાઢી નાખવું પડશે બધું.
કાઢી નાખું કાઢી નાખવા તમારે ચાર મહિનાની મજૂરી.
ખાટા વીજળી પડી ભાગ, દોડ દોડ દોડ.
હા વળી આટલો થોડો લેબડો પાડી નાખો, થોડી ભેંસોનો ડોબોનો થોડુંક થાય છે. બે દાડો છે આ વરસાદ ને વીજળીને તો ખણખણાટ કઈ નાખ્યું છે. અરે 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 હાય એ બાપા, થાસી ગયા થાસી ગયા. એ રમા ધણી આટલા ન્યાસાથી પાડી દેવું છે.
હા એટલે થોડી યાર જબ્બર પડી જો કે પેલી પડી ઝાડુ પડે.
જબ્બર પડે જ વીજળી હો. હા પેલી પડી પડી પડી
અલ્યા તારી ઓ માતરો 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 ઓ માતરો કે હા કોઈ ઝાડની અસર થોડું પેલી રહો.
હંતાજી.
કોણ અરે આ ખાટા,
અલે ચક્કર આયા છે લ્યા.
અરે આ તો કળવો ચાલ્યા, કળવો ચાલ્યા,
હા આ ચક્કર આયા છે. આવો હસુન બસુન નીકળી જશે બહાર.
ચક્કર નહીં આયા, વીજળી પડી જો કે કાળો મેસ થઈ ગયો છે ને.
તાણે આ પેલા બાદરે ડોક્ટર તાન પડી જતો નહીં, એ રીત પડેલી છે.
અરે આ તારી એ રેત પડી લાગે. યાર તે જલ્દી ઉઠાય ઉઠાય લઈ જઈએ ઘેર. હેડ હેડ ઓને સારવાર મળે.
હા બાપ રે બાપ.
અલે પકડ કે લ્યા.
અરે ખભા કરું,
અરે આ તારી જો કલ્યા લેજે પકડ હા ઉપર હું ટેકો કરું.
આજે ખભા નાખજે મારા, હું નાખું. હા અલે કરકલે મેઠા જતો રહ્યો છે લ્યા.
અરે અલ્યા અરે આ વીજળી પડે
અલ્યા હવે તો મારે તો બૂટે ને મું પડવા દે આજે.
તું લઈ લે, હું બૂટ લાવશે. આ મારા ઓળશાન ચોક નાખીએ છે લ્યા, કાવા સોમાહાનું ના નીકળશો. આ સાર લેવા નીકળ્યો.
વાઘુભાઈ, ઓ વાઘુભાઈ, આ જતો રહ્યો ભાઈ,
એ વાઘુજી, એ વાઘુભાઈ, લ્યા જુઓ કે યાર
હા લે આ હું થયું લ્યા, હું થયું?
જતો રહ્યો, વીજળી પડી તે જતો રહ્યો.
વીજળી પડી પેલી શિખર સાર લેવા જતો હું પેલો લેબડો પાડવા તે એ લેબડા નેસર હતો.
અલ્યા મારો ભાઈ જતો રહ્યો બાપરો.
એટલે હું
અલ્યા ભાઈ, અલ્યા ઉભો થાક લ્યા. અલ્યા ના પાડતો તો, ના પાડતો તો મેટિયા, ના પાડતો તો કે લ્યા હું તું બહાર નીકળે નહીં બોલો. અને દાંતેરું લેવા આવ્યો, દાંતેરું લઈ લેબરો પાડવા જો અને વીજળી હાની મેલાઈ યાર.
વાઘુભાઈ એ
રોમ બોલો ભાઈ રોમ.
અરે તારી
મારો ભાઈ જતો રહ્યો ખાટિયા. આ વીજળીએ માની છોકરાને જીવ લઈ લીધો મારા ભાઈનો. અલ્યા ના પાડતો તો કે ઘરની બહાર નીકળી ના, મને હુળાતન સડી તું બહુ હોશિયારી મારવા જતો તો કે મને કશું ના થાય, વીજળી કોઈની હગી થાય લ્યા.
એટલે અમે પેલી બાજરી પેલી ભેગી કરતા હતા બાજરીઓ, અને અચાનક અમે તો વીજળી પડી અમારા ઉપર, અમે એ બાજુ જતા રહ્યા.
અરે બાપા, અરે હું કરે યાર, આવા આવા માણસો બધા હોય છે કે કોનું કોઈનું હોભરવાનું નામ લેતા નહીં ને પોતાનો જીવ ખોઈ નાખ્યો જીવનમાં.
તાણે જોયો અને તમે
હું કા આ નાટક કરી બેહી ગયો તું?
ખાટા.
ના ના, અરે
હવે એક કામ કર, તું જજે પેલા માણસો બોલાવીએ જજે.
આપણે પેલા
અરે વાહ,
ઓ જજે જજે જજે.
કુટુંબમાં કે બધા
એને ડોશીને હાલ ના કેતો લ્યા,
ઓલે કાલે પેલા આપણા આપણા જેવા ખાવી હોય કહેજે હો.
નહીં કહું, નકર ડોશીએ જતી રહો.
ઓ ફાળ પડે એવું ના કહેતો હો.
કેતો ના કશું.
ઓહો
જો મારી માની શકે ને મારા ભાઈએ જીવ આલ દીધો, જીવ ગુમાઈ દીધો. બોલો, એક થોડા લેબરા માટે ભેંસોને ખાવા માટે તો મૂકું તો અત્યારે હુક્કો પૂરો હુકી સાર રાખો ઘેર, તે બહાર નીકળવું ના.
હા,
જીવ તો થયો આ તો કશું વાંધો નહીં, કહી દઉં તો હુક્કો હુક્કો પૂરો હુકી સાર રાખજો તો બહાર નીકળવું ના પડે.
એટલે તું એ કે થોડું હેટ. હા
બે શબ્દો તું એ કહી દે.
હા, વીજળી
કહેવું પડશે.
હા હા
પડી છે એટલે શું કેવું?
તો મિત્રો, આ અમારો વિડીયો ખાલી એક મનોરંજનનો એક મેસેજ હોય છે,
હા,
હમ
કારણ કે અત્યારે ખાટકો, વીજળો, ચોમાસું અને વીજળી અત્યારે હાલ ઠેર ઠેર પડતી હોય છે, ઘણા લોકો જીવ ગુમાવી બેસતા હોય છે.
સોમાહું
હા હા,
તો તમે પણ થોડીક કાળજી રાખજો અને થોડીક સાવચેતી રાખજો અને બસ
હમ
ઘરની બહાર જવાનું ટાળજો,
તમારા બાળકોનું તમારું ખૂબ ધ્યાન રાખજો, શું કેવું?
ટાળજો થોડું.
રાખજો. હા.
હા,
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.